નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો બજાર ભાવ. તો આજે તારીખ સત્યાવીસ જૂન બે હજાર ચોવીસને વાર ગુરુવાર. તો મિત્રો, જીરું પકવતા તમામ ખેડૂતો માટે આજના વિડીયોની અંદર જાણવા જેવું છે. તો મિત્રો, છેલ્લે સુધી વિડીયોને અંત સુધી બન્યા રહેજો. અને જીરાની બજારમાં આજે એટલે કે ઘટાડો થયો છે અને જીરાના વાયદામાં ગઈકાલે ત્રીસ હજાર વાળો આજે ઘટીને ઓગણત્રીસ હજારની સપાટી પર પહોંચી ગયો હતો. અને જીરાની બજારમાં આગામી દિવસોમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર સમગ્ર બજારનો આધાર રહેલો છે. તો મિત્રો, ખાસ કરીને ખેડૂત મિત્રો જરૂરથી આ ધ્યાનમાં લેજો. તો જીરાના ભાવમાં આગામી દિવસોમાં ભાવ હજી થોડા દબાશે અને જીરાના બજારમાં ભાવમાં આજે મણે દોઢસોથી બસો રૂપિયાનો ઘટાડો થયો છે. તો ઊંઝામાં જીરાની આવકો સારી છે અને મોટાભાગની આવકો અત્યારે રાજસ્થાનની આવી રહી છે. તો મિત્રો, ખાસ કરીને ગુજરાતના ખેડૂતો આ ભાવથી જીરું વેચવા વેચાણ કરવા મૂડમાં નથી, પરંતુ જુલાઈ અને ઓગસ્ટમાં થાકીને ખેડૂતો નીચા ભાવથી વેચાણ કરે તેવી સંભાવના છે. તો જીરાની બજારમાં આગામી દિવસોમાં આયાત વેપારો કેવા થાય છે તેના ઉપર પણ બજારનો આધાર રહેલો છે. તો મિત્રો, ચાલો જાણી લઈએ કે અત્યારે હાલ ગુજરાતના તમામ માર્કેટયાર્ડની અંદર જીરાના ભાવ કેવા ચાલી રહ્યા છે તે જે વીસ કિલોગ્રામ દીઠ આપેલ છે. જસદણ ચાર હજાર સાતસો પચાસથી પાંચ હજાર ચારસો ને પચાસ રૂપિયા, કાલાવાડ ચાર હજાર પાંચસોથી પાંચ હજાર છસો ને પિસ્તાલીસ રૂપિયા, જામજોધપુર ચાર હજાર પાંચસો એકથી પાંચ હજાર પાંચસો ને એક્યાસી રૂપિયા, જામનગર ચાર હજાર પાંચસોથી પાંચ હજાર ચારસો ને પાંત્રીસ રૂપિયા, મહુવા નવસો પંચ્યાસીથી પાંચ હજાર સો રૂપિયા, માંડલ પાંચ હજાર એકસો છોતેરથી પાંચ હજાર છસો ને પચાસ રૂપિયા, ભચાઉ પાંચ હજાર સોથી પાંચ હજાર ચારસો ને સોળ રૂપિયા, હળવદ પાંચ હજાર સોથી પાંચ હજાર પાંચસો ને પંચાણું રૂપિયા, ઊંઝા ચાર હજાર બસોથી છ હજાર પચાસ રૂપિયા, હારીજ પાંચ હજારથી પાંચ હજાર આઠસો રૂપિયા, રાજકોટ ચાર હજાર છસો પચાસથી પાંચ હજાર ચારસો ને પંચ્યાસી રૂપિયા, જેતપુર ચાર હજાર ત્રણસો એકથી પાંચ હજાર ત્રણસો ને એકવીસ રૂપિયા. બોટાદ ચાર હજાર આઠસો પચાસથી પાંચ હજાર છસો ને પચાસ રૂપિયા. વાંકાનેર પાંચ હજારથી પાંચ હજાર પાંચસો ને એકવીસ રૂપિયા. અમરેલી બે હજાર બસોથી પાંચ હજાર ચારસો ને પિસ્તાલીસ રૂપિયા.